બોટાદના હડદડમાં આપણને ખબર છે કે ખેડૂતો સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો હતો પોલીસ દ્વારા, એક વિરોધ હતો આમ આદમી પાર્ટીનો અને ત્યારબાદ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, 85 જેટલા લોકોની ધરપકડ પણ કરવામાં આવી અને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા. હવે આ તમામ બાબતને લઈ અને બોટાદમાં ફરી એકવાર વિરોધ થઈ રહ્યો છે અને હવે એવી માંગ ઊભી થઈ રહી છે કે જે પોલીસ કર્મીઓ દ્વારા, જે પોલીસ અધિકારીઓ દ્વારા આ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, તેમની ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ વાતને લઈ અને વિરોધ પણ કરવામાં આવ્યો. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હડદડ ગામમાં આપણને ખબર છે કે ક્યાંક ને ક્યાંક આ ખેડૂતો સાથે અન્યાય થયો હતો. તેમને ઘરમાંથી નીકાળી અને મારવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. આ દ્રશ્યો આપણે પહેલા પણ જોયા હતા. હવે આ તમામ બાબતને લઈ અને હડદડ ગામના મુખ્ય આગેવાનોએ કલેક્ટર અને એસપીને ક્યાંક ને ક્યાંક ભાગવત ગીતા સાથે આવેદનપત્ર આપ્યું છે. એવી માંગ કરી છે કે જે પણ હડદડ ગામમાં ખેડૂતો સાથે થયું હતું, ત્યારબાદ હવે જે પોલીસ કર્મીઓ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જે અનેક ખેડૂતો સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ જે પોલીસ અધિકારીઓ દ્વારા આ લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, એ પોલીસ કર્મીઓ સામે કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી? એ પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવામાં આવે એ વાતને લઈ અને વિરોધ કરવામાં આવ્યો. સૌપ્રથમ ત્યાંના ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું, એ આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું, આવેદનપત્રમાં શું હતું એ સાંભળી લઈએ.
આને સમજાય.
રેડી રોલિંગ.
નામ તમારું?
રામજીભાઈ ભીખાભાઈ જમોડ, હડદડ માજી સરપંચ.
રામજીભાઈ, તમે આવેદનપત્ર ગામના લોકો દ્વારા, આગેવાનો દ્વારા આપ્યું છે. શું કામ આવેદનપત્ર આપ્યું? માંગ શું છે તમારી?
ગામના લોકો નિર્દોષ લોકોને પોલીસ સાથે પોલીસે એને બળબડતાપૂર્વક વર્તન કર્યું છે, નિર્દોષ લોકોને માર્યા છે.
કયા ગામના?
હડદડ ગામના માણસોને. એટલે અમે આવેદનપત્ર આવે છે કે આ દોષિત જે પોલીસ કર્મી છે એને ઉપર કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
કેટલા દોષિત વ્યક્તિઓ છે અને એને આઈડેન્ટિફાઈ કઈ રીતે, ઓળખ કઈ રીતે?
એ અમે પેનડ્રાઈવ સાથે અમારી પાસે પુરાવા સાથે અને પુરાવા સાથે રજૂ કરીશું.
ભાઈ સગનભાઈ મેર, હું એક સમાજનો આગેવાન છું અને રાજકીય માણસ પણ છું. આજે અમે કલેક્ટર સાહેબને, એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અગાઉ પણ આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત પણ કરી છે. હળદરવાળી જે બાબત છે એમાં ઘણો બધો ગંભીર મુદ્દો છે કે જે નિર્દોષ લોકો છે, ભોળી ભાલી જનતા છે, એને ટાર્ગેટ કરી અને જે પોલીસે દમન ગુજાર્યો છે એ ખરેખર શરમજનક બાબત છે. દોષિત છે એની ઉપર પગલાં લ્યો એનો અમને વાંધો નથી, પણ જે નિર્દોષ ઉપર જે કાંઈ દમણ ગુજાર્યો છે એ ખરેખર બહુ ખરાબ થયું છે. આજે પણ આવેદનપત્ર આપ્યું હતું અને આના માટે હજી પણ અગાઉ લડત લડવાની થાય તો અમારો સમાજ બહોળો છે, કોળી સમાજ, અને વધુ વધુ કોળી સમાજના છોકરાઓ જ ટાર્ગેટ થયા છે, તો એની માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરી અને લડત આપશું.
મયુરભાઈ જમોડ, જય માંધાતા ગ્રુપ પ્રમુખ, botad જિલ્લા.
બરોબર, કલેક્ટર અને એસપી સાહેબને તમે આવેદનપત્ર આપ્યું છે, શું મામલો, શું માંગ તમારી?
આજે botad જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને ભગવદ્ ગીતા સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એ હતો કે 12 તારીખે રવિવારના રોજ હડદડ ગામે જે ઘટના બની હતી એમાં botad જિલ્લાના પોલીસમાંથી રહેલા અમુક લોકોએ જેને હડદડ ગામના નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં અને એ લોકો સામે કાયદાકીય કાર્યવાહી થાય એના અનુસંધાને આજે આવેદનપત્ર દેવા આવ્યા છે.
એટલે કોણે માર મારવામાં આવ્યો?
હડદડ ગામના નિર્દોષ લોકોને botad જિલ્લા પોલીસમાં રહેલા અમુક લોકો જે વર્દીની આડમાં રહી હડદડ ગામના છે કે નહીં પૂછપરછ કર્યા વગર નિર્દોષ લોકોને મારવામાં આવેલા છે.
ખાસ કરી એક મહિના પછી આ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આ લેટ થવાનું કારણ છે?
લેટ થવાનું ઘણા બધા કારણ છે કે ગામનું સંકલન, ગુજરાત રાજ્યના ધારાસભ્ય, સાંસદો અને મિનિસ્ટરોનું સંકલન, હાઈકોર્ટ, સેશન કોર્ટ અને સુપ્રીમ કોર્ટ અને એડિશનલ કોર્ટના વકીલો સાથે અનેકો વાર બેઠક થઈ, સમાજના લોકો સાથે બેઠક થઈ અને ત્યારબાદ આ નિવેદન આપવાનો નિર્ણય લીધો છે.
કેટલા લોકોને નકલ રવાના કરી છે?
597 જણાને નકલ રવાના કરી છે.
માનો કે તમને ન્યાય નહીં મળે તો?
જો આ આવેદન આપ્યા પછી કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં મળે તો સમાજના લોકો અને ગામના લોકો સાથે બેસી ગાંધી ચિંતા માર્ગે આગળ વધવાના છીએ અમે લોકો.
ભગવદ ગીતા પણ આપી છે આવેદનપત્રમાં, શું કહેશો?
યસ, ભગવદ્ ગીતા એટલા માટે આપી છે કે લોકો સાથે અન્યાય થયો છે અને એ અન્યાય જેવો તેવો બહુ વિશાળ અન્યાય થયો છે. એની આખું આવેદનપત્રમાં તમે જો રીડિંગ કરો તમને ખ્યાલ આવશે કઈ પ્રકારનો અન્યાય થયો છે. એ એટલા માટે ગાંધીજીના સાક્ષીમાં રાખી, ભગવદ્ ગીતાના સાક્ષીમાં રાખી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
પરિચય આપનો.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ, હું botad જિલ્લા પોલીસ સેનાનો પ્રમુખ છું.
કેશુભાઈ, એક આવેદનપત્ર એસપી સાહેબ અને કલેક્ટરને તમે આપ્યું છે, શું કામ આવેદનપત્ર આપ્યું, શું તમારી માંગ છે?
હડદડ ગામની અંદર જે ઇસ્યુ બન્યો એના પછી ગામના લોકોને ઘરમાંથી કાઢી કાઢીને નિર્દોષ લોકોને મારવામાં આવ્યા હતા. જે બહેનો હોય, દીકરીઓ હોય કે વડીલો હોય, અને એમના ઘરની વસ્તુને સામગ્રી તોડી નાખવામાં આવી હતી. એને સત્ય ન્યાય મળે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
કેવા પ્રકારનો ન્યાયની તમે માંગ કરી છે?
જે અમુક પોલીસવાળાએ જાણી જોઈને ટાર્ગેટ કર્યા હોય એવું અમને દેખાય છે ને આ વસ્તુ અમે મીડિયા મારફત, અમે ફેસબુક મારફત અને મીડિયા અમે જોયા છે કેવી દમન ગુજારી રહ્યા, તો એનો ન્યાય અમને મળવો જોઈએ.
ઓકે.
અને એસપી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, કે આ મામલાની અંદર આવેદનપત્ર, માંગ શું છે તમારી?
માંગ એ જ છે કે નિર્દોષ લોકો ઉપર જે અત્યાચાર થયો છે એમને ભગવદ્ ગીતા સાથે જ અમે આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબને આપ્યું છે અને એસપી સાહેબને આપ્યું છે કે ભગવદ્ ગીતામાં સત્ય, જે સત્યના માર્ગે દોરનારી જે ગીતા છે એને ધ્યાને લઈને અને સચોટ નિર્ણય, સાચો નિર્ણય, નિર્દોષ લોકો આવીને જાય એવી અમારી માંગ છે.
કયા ગામના નિર્દોષ લોકો પર માર મારવામાં આવ્યો હતો?
હળદરના લોકો છે, જુદા જુદા ગામના, એમાં મારા વિસ્તારના નાના પાળિયાદના પણ એક જ કુટુંબના 10 વ્યક્તિઓ છે, એને માર મારવામાં આવ્યો છે અને ત્યાં અત્યારે 7 લોકો છે કેદમાં અને 3 લોકોને છોડવામાં આવ્યા છે.
બેન, કોણે માર માર્યો હતો, કારણ શું હતું?
તેને પણ પોલીસે જે ઘરે ઘરે જઈને અત્યાચાર કર્યો છે એનું કારણ એટલું જ અમે પણ જાણવા માગીએ છીએ કે શું કારણે એને ઘરમાંથી કાઢી કાઢીને માર મારવામાં આવ્યો છે. એ નિર્દોષ છે, એ છે નહીં તેની અંદર, તો પણ આવી રીતના કેમ અત્યાચાર કરવામાં આવ્યો છે? અમારી માંગ એટલી છે કે નિર્દોષ આવી ન જાય અને એને શક્ય બને ત્યાં સુધી નિર્દોષ લોકો જે છે એને છોડવા માટેના અમારા તમામ પ્રયત્નો છે.
અહીંયા ક્યાંક ને ક્યાંક અહીંયા સીધી જ એવી માંગ કરવામાં આવી છે કે જે પણ મહાપંચાયતના હડદડ ગામમાં જે નિર્દોષ લોકોના ઘરે જઈ અને પોલીસ દ્વારા ઢોર માર મારી અને અત્યાચાર કરવામાં આવ્યો, એ પોલીસકર્મીઓ સામે ક્યાંક ને ક્યાંક એ જવાબદાર પોલીસકર્મીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. આ વાતને લઈ અને આવેદનપત્ર પણ કલેક્ટરને આપવામાં આવ્યું છે. વધુમાં અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં જો કોઈ પણ કાર્યવાહી આ વાતને લઈને નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.